તો મિત્રો, જીવનમાં વ્યક્તિત્વ તમારું નમક જેવું બનાવો, કેમ કે તમારા વિના પણ નહીં ચાલે અને કોઈ તમારો ઉપયોગ પણ વધારે નહીં કરી શકે. તો મિત્રો, હું Gauswami Jaydip મારા યુટ્યુબ ચેનલના નવા બ્લોગમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. તો મિત્રો, આશા કરીએ છીએ કે આપ જ્યાં પણ હશો ખુશ હશો, મજામાં હશો અને મોજમાં હશો. સૌપ્રથમ સૌને ઓમ નમો નારાયણ, રામ રામ, જય દ્વારકાધીશ, જય મહાકાલ, જય મા મોગલ. તો કેમ દાયરો મોજમાં? તો ભાઈને કહીને આજના બ્લોગની શરૂઆત આપણે કરવાની છે જામજોધપુર અરુણ મોટર્સમાંથી. હિરેનભાઈ ઘરે જે આપણે આવ્યા છે ને, આપણે ભાઈ બીજું તો કંઈ કામ ખાસ હતું નહીં, આજ ફેરો કંઈ હતો નહીં. અને ગાડીમાં ઓઇલ બદલાવવાનું, ઓઇલ આપણે જામનગરથી લઈ આવ્યા હતા, બદલાવાનો ટાઈમ ક્યાંય મળ્યો નહોતો. એટલે આ જામજોધપુર આવ્યા સ્પેશિયલી આપણે ઓઇલ બદલાવવા માટે, ઓઇલ ને ઓઇલ ફિલ્ટર લઈને. અને બેઠા હિરેનભાઈ ગેરેજભાઈ આપણે ભેગા આવ્યા ભાવેશભાઈ કરમૂર. ખાલી ગામમાં હતા, હું હાલો ને રખડી આવી, કીધું હાલો ને ફરવાનું ભાઈ. રિટર્નમાં આપણે ખાલી એક ગાયું લીલું છે 20 માણ અને બે ખાટલા ભરી જાઉં. એક બોદરના હે, મને કે હવદાભાઈ બોદર છે ને આપણા ગામના, એના મને લેતા આવજો. મેં ગાલો લેતા આવીશું. ભાઈ બેઠા હિરેનભાઈ અટાણે ફોનમાં વાત ચાલુ છે. તો ડાયરા નાખી દીધા. આ સ્ટાફ છે આપણો હિરેનભાઈનો, રંગા બિલા એન્ડ થંગાબલી. થંગાબલી ਇਸ વખત નીચે છે ગાડી કે લઈ કાઢ નહીં, શું કાળું મકોડો જેવું હોય, હવે નવું પડી જાય ને ફિલ્ટર પાછું સામેની સાઈડ આવે. તો ભાઈ ડાયરા નાખી વિડીયોમાં આગળ વધતા પહેલાં આપને એક રિક્વેસ્ટ છે કે ચેનલ પર તમે જો હજી સુધી દોસ્તો નવા હો તો પ્લીઝ તમે ચેનલ સબસ્ક્રાઈબ કરો, બાજુમાં બેલ આઇકન દબાવી એમાં ઓલ સિલેક્ટ કરી લ્યો. અને હા ભાઈ, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો, તમારા વિચાર અમને કમેન્ટ કરો. તો હાલો ડાયરો ઓઇલ બદલાવી નાખી. હવે અહીંયા પેલું ડાયરાને કહી નવું ઓઇલ ને ઓઇલ ફિલ્ટર, અને આ બાવલો ભાઈ હેઠે કુઈસે મરે છે ફિલ્ટર ખોલવામાં. અને ફિલ્ટર ભાઈ ઊંચું આવે ને ગરમ બહુ છે, ગાડી આપણે હાલીને આવી ને ચાપડો મારે માટી વેરગો હે. હવે ઓઇલ નાખવું ને ભાઈ એ એક મોટો માથાનો દુખાવો, કેમ કે જ્યાં સામે દેખાય ને ભાઈ ત્યાં ના નળી લાગે કે ના કંઈ, એટલે કંઈક જુગારથી ઓઇલ નાખવું પડે. જુગાર તો અહીં મસ્તીનો હોય હિરેનભાઈ પાસે. અને બીજો વિકલ્પ ભાઈ ઓઇલ બદલાવાનો આવે છે, આ સીટું બીટું બધું ખોલવું પડે, આમાં નીચેથી ઓઇલ પડી જાય, પણ આમાં બહુ જાજુ ખોલવું પડે, એટલે આપણે હે ને જુગારથી જ ઓઇલ નાખવાનું રાખ્યું હે. એ વો હે જીસે શબનમને શાદી કી થી. તો ડાયરાના કહેતી ઓઇલ ને ઓઇલ ફિલ્ટર બેન થઈ ગયું કમ્પ્લીટ. હવે આપણે લઈએ આવ્યા જુગાર. આ મેકેનિઝમ હિરેનભાઈનો પોતાનો આવિષ્કાર છે, જોઈ લ્યો. આ પેશ કે લાવું હાકડવાળું જે ઓઇલ નાખવાનું હોય ને, ડિપ્રેશનમાં હે, ગેરમાં હે, ને આવી રીતે કોઈનું એન્જિન ઓઇલ બદલાવવાનું, એના માટે સ્પેશિયલ આવિષ્કાર વાયા. કેમ બાકી આ ટેકનોલોજી, જુગાર ટેકનોલોજી.
આપણા પલો જોઈ લ્યો ભાઈ, સામે ઓઇલ નાખવાનું છે ને એટલે ફરજિયાત આના સિવાય મેળ ના આવે બીજો. અને કાં નળી બીળી બહુ લાંબી ને એકદમ ઝીણી, પાછું ઓઇલ નાખવું પડે હાવ ધીમે ધીમે, ત્યાં એમાં ઓઇલ પડે, નકર ગદડીનું ઢોરાય બહુ. લે ને ભાવલો કરડાટી બોલાવો ના, કારણ કે એને કીધું કામમાંથી સટકવાનું બાનું જોઈને નળી પકડીને બેસી જાય. હાલો હિરણભાઈ હાલો કરીને. તો ભાઈ ચડાવ્યો જુગાડ જો આપણો કેબિન ઉપર, અને હવે કલર નાખે છે ઉપરથી ઓઇલ, અને ચકેડું પડશે નળી જાય છે લાંબી કરી દીધી આપણે સીધી આમ ડાયરેક્ટ. હમણાં સીધું ચેમ્બર લગન ઓઇલ પુગાડી દે હો આ બે. ચલો જંબુરે શરૂ હો જાઓ. આ ભાઈ હિરણભાઈ આવ્યા ચા વાળા ભાઈ, અને ભાઈ આ ભાઈ એટલા મીઠા છે ને તમે વાત જવા જો. આને ને ચા બનાવવામાં ખાંડ ના જોઈએ, ખાલી ચા લેવા રાખે તો ચા બની જાય. કાં ભાઈ
એવું ના હોય.
આ ચા તમે ગરમ કરીને લઈ આવ્યા, તાજો બનાવીને લઈ આવ્યા? ગરમ કરીને જોયું, પાછો માણા ભારી સાચો રહ્યો ને કહી દીધું. હિરણભાઈને પૈસા ના દેતા હો ચા ના આવી
પૈસા તો ડબલ દેવા પડે આવ્યું હોય કાકા.
આવ્યો એના તમે આવ્યા તો અમારા હાટું આવ્યા, લાવો ચા આવે બીજું.
એ આમાં ગેસ નીકળે તમારે, અમારે ગેસ નીકળે છે આમાં. લે
અને આની ખાસિયત જોઈ લો ભાઈ, પ્યાલી કોઈ દી આખી ભરીને ના દે. આ
હાલો ભાઈ, તમારે હાલશે? તમારે એક હાટું થઈને ધક્કો ખવડાવ્યો યાર આ હાટું. હે ભાઈ, ભાવેશભાઈને બતાવો કે કારીગર અમારી ગાડી રિપેર કરે એમ કરાય કે ધન્યવાદ આને કહેવાય કે આવા તડકા સાયલેશનમાં ગરમ છે તો અડે.
આયા છે ભાવલો હે, તમે મજા કરો. ભાવેશભાઈ કે મફત આવતા
લે તો કે મફત આવે, પૈસા દેતા કામ નથી કરતા, એ ખબર તમને? નથી હોય, નથી હોય. કહેવાનું હોય ભાઈ.
તમે ભાઈ એક દીમાં 1 લાખ રૂપિયાની ચા વેચી નાખો, વધારે ચા વેચી નાખો ને
અરે વધારે વેચે ત્યાંથી છે, વધારે મીંડું કાઢી નાખવાનું એનું.
એક જ મિનિટ 10,000 ની ચાનું સેલિંગ છે આનું એક દીમાં સાયકલ ઉપર. હા મર્સડીઝ, આની મર્સડીઝ જો સામે પડી.
હા, અહીંયા પીડી આ નીકળે સાઈડમાં.
હા આ મર્સડીઝ છે ને, આ મર્સડીઝ જો.
મારો ઓલો મહેમાન આવવાના હતા તોય હું હાલો પેલા હિરણભાઈને ચા પીતા જાય.
હા વાહ,
શું કહે બીજું કઈ?
હા કાંઈ નથી કહેતા ભાઈ, અમે તમારે જેવું તમારા ના થવાય ને.
અરે એવું નહીં, હિરણભાઈ ચા પાઈ અત્યારે આવા તડકાનું
હા હા હા,
કયો લંકાના છેડેથી મગાવીને
લંકાના છેડે ચા મગાવ્યું હિરેનભાઈ. હિરેનભાઈ કરતા ફાયદો તમને વધારે છે.
લંકાના છેડે
ટાઢો ચા તમારો નીકળી ગયો ગરમ કરીને.
કાંઈ મારે તો નીકળી જાય.
હા
મારે હજી આના પછી બે ઠેકાણે જવાનું.
અરે પણ
તમારી પેલા આવ્યો.
બે ઠેકાણે હજી જૂની ચા મોકલી.
હા, કાંઈ નાખી થોડો દેવાય કાકા.
બે ઠેકાણા જૂની ચા મોકલશે ને.
હું જમવા ગયો તો
એ બેંક વાળા આવો, તમે વિડીયો જોતા હો તો ધ્યાન રાખજો, આ ડોહો ટાઢો ચા જ પાઈ છે બધાને.
બનાવીને જ દેવાય ગયો તો.
આ યુટ્યુબમાં મૂકશે.
હા, તે ભલે મૂકે. હોય આપણે ખોટું થોડુંક સત્ય જ કહેવાનું, હું કરવા જૂઠું કહેવું?
વાહ, સત્ય વચન, વાહ
હાલો, 3 વાગ્યા પછી તાજી બને પાછી.
વાહ વાહ વાહ. આમાં થોડો ટાઢો નાખી દો ને પછી ભાઈ તો
બની જ જાય પછી. આ તો પૂરી થઈ ગઈ હવે. હમણાં બે જ રાઉન્ડ છે, બધા લેવાઈ જાય પૂરું.
રેડે રેડે.
ટાઈમ તો.
તો ડાયરાના કઈ હતી ભાઈ, આપણે ઓઇલ ને ઓઇલ ફિલ્ટર તો બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે કામ આપણે બાકી રહ્યું ગેરમાં જ તકલીફ હતી. ગેરમાં તકલીફ ભાઈ એવી હતી, આપણે ગેરનો જે કેબલ આવે ને, આમાં કેબલ ગેર આવે, એના ખૂટા છટકી ગયા હતા એક ફેરે. એટલે આપણે જુગાડ કરી નાખતા હતા આજ દી સુધી કેબલ ટાયું મારી મારીને. હજી કેબલ ટાયું મારીને રાખવાનું છે, કેમ કે નવું તો ભાઈ 5000નું ભાઈ, પૂરેપૂરા 5000 પંજો. એટલે આપણે હવે પાછો જુગાડ કર્યો એમાં કેબલ ટાયું આવી રીતે ભાવેશભાઈ મારી દઈએ ને, પછી તાણિયા પાછા થઈ જાય હાલતા આપણા. હવે ડાયરાના કરતા વાગ્યા 4:45 અને આપણે ભૂગવા આવ્યા છે મોટા વડિયા. આપણી ગાડીમાં લીલું ભરાઈ ગયું રિટર્નમાં ભાઈ. અને પેસેન્જર મળી ગયા આપણે 8-10 પેસેન્જર મળી ગયા. 2 3 પેસેન્જર ઉતરા વસંતપુર, એક જણો ખળબાના પાટીએ અને મોટા વડિયાના 5-6 જણા લવારિકાના 1-2 જણા. એટલે ભાડું આપણે નામી નામી થઈ ગયું આવવામાં. નગર આપણે જ ભાઈ ધર્મનો નામ ધક્કો જ ખાધો હતો આજ, કેમ કે ઓઇલ બદલાવા જ આવું હતું. આ ભાડાની ગણતરી કાંઈ હતી નહીં. અને બાકી લીધા ભાવેશભાઈને આપણે ભેગા આવ ભાઈ હરખા, આપણે બે હરખા. હાલ મારા ભેગો જામજોધપુર, ભાવેશભાઈ જામજોધપુર આવ્યા હતા. એટલે એ બધું થઈ ગયું નામીને. બીજા 2-3 કામ જીના જીના ભાઈ હતા ખેડૂતના આડા આવતા હતા. બેંકનું દરેક કામ હતું, દરેક આઈડિયા ઓફિસે કામ હતું, બધા કામ પતી ગયા. એટલે બધું નામી થઈ ગયું ભાઈ આજની તારીખમાં. આવું મોટા વડિયા ભીગા પેસેન્જર ઉતાર નાખી. આ આવી ગયું મોટા વડિયા કામ.
તો દાયરા ના કઈ આવી રીતે રહ્યો તો આપણો આજનો દી જો કે વાંધો ના આવ્યો ભાઈ. મને જવામાં ગાડી રોગો ઉલારતો ગયો તો આવો બરાબર બોલતો, કેમ કે હું છે આપણે ફેરો કે હતો નહીં, રોગો ઓઇલ બદલાવા ને ફિલ્ટર બદલાવા જાવું તો જામજોધપુર ફિલ્ટરના ઓઇલ બધી ઘેરે બદલી જાય. આનું ફિલ્ટરનું જે ઓલું આવે ને કે સેટિંગ નથી આવતું. ચાપડો ગમે એવો ફાકડમાં આવે ને ચાપડો જરાક બીજી રીતનો આવે, એટલે ઘેરે બદલાવાનો મેળ ના આવે. એટલે આપણે ફરજિયાત જામજોધપુર પાછું હું છે બોલું વળી કતરની ઝીણી એવી રેખવી ને માથે ગળણી એવી ફિટ કરવી ને એ બધું પિંજણ વાળું. એના કરતાં જામજોધપુર વહી જાય, ત્યાં અમે ઓઇલ બદલાવવાનું કંઈ લેતા નથી, ફ્રી ઓફ ઓઇલ બદલાવી દે. તો પછી શું કામ આપણે ખોટું પૂછે મરવું છે? જામજોધપુર જવાનો આગ્રહ ભાઈ આપણે એમ રાખીએ. અને બીજા નંબરમાં મિત્રો કે મને એમ હતું કંઈ થાય નહીં, પણ આવવામાં આપણે 20 મણ લીલું ભરાઈ ગયું અને એમાં જો ભાડું આપણે હાવ વ્યાજબી હોય, એમાં જરાય વધુ ભાડું લેવાનું નહીં, કમાવાની ઓલી રાખવાના. શું છે કે લીલું નાખવાનું એમ ના થાય ને કે મફત નાખ્યું, એટલે આપણે કંઈક એના પૂરતા પૈસા લઈ લે. અને બીજા નંબર પેસેન્જર થઈ ગયા ભાઈ 200-250 રૂપિયાના, એ મોટો ફાયદો થયો આપણો. 30 રૂપિયા ભાડું થઈ ગયું હતા. અને ટૂંક સમયમાં આપણે ગાડીએ લોકલ ચાલુ કરવી છે જામજોધપુર ખડ કપાઈ પેસેન્જર ને એવું બધું ઝીણા મોટું ઝીણા મોટું અમારે હાલ્યા રાખે, કેમ કે 30 રૂપિયા ભાડું થઈ ગયું ને ભાઈ, એટલે પોહાય દાગીનાનું. 20 દાગીના થાય તો 600 રૂપિયા થઈ ગયા ને ભાઈ. તે 10-15 દાગીના 5-8 પેસેન્જર આવવા જવામાં એટલે થઈ ગયું 600 રૂપિયાનું. એટલે આપણે ચાલુ કરવાની ગણતરી છે, એટલે એ પેસેન્જર થઈ ગયા આપણે આવવામાં, તો બધું થઈ ગયું નામું. તો મિત્રો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તમે આમને આવતા રહ્યો, વિડીયો જોતા રહ્યો, સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, તમારા વિચાર અમને કમેન્ટ કરો. અને હા ભાઈ, ચેનલ પર તમે જો હજી સુધી નવા હો તો પ્લીઝ તમે ચેનલ સબસ્ક્રાઈબ કરો, બાજુમાં ઓલ બેલ આઇકન દબાવીને એમાં ઓલ સિલેક્ટ કરી લ્યો. તો મિત્રો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી સૌને ઓમ નમો નારાયણ, રામ રામ, જય દ્વારકાધીશ, જય મહાકાલ, જય મા મોગલ. તો મિત્રો મળીએ હવે નવા બ્લોગમાં.